નમસ્કાર. આજે આપણે એક એવી ફિલ્મની વાત કરીશું જે ખરેખર, શું કહેવાય, હૃદય હચમચાવી દેવી તેવી છે.
હા, એકદમ. આ ફિલ્મ સાઉદી અરેબિયામાં જે ભારતીય કામદારો જાય છે એમના જીવનની સત્ય ઘટના પર આધારિત છે. બહુ જ કઠોર વાસ્તવિકતા બતાવી છે એમાં.
અને
સમજવાની કોશિશ કરીશું કે ભાઈ, કેવી રીતે લોકો સારી જિંદગીની આશામાં જાય છે અને પછી કેવી રીતે ફસાઈ જાય છે, મતલબ શોષણનો ભોગ બને છે, જેમ આ વાર્તામાં નજીબ અને હકીમ સાથે થયું.
તો શરૂઆત કેવી રીતે થાય છે આ લોકોની?
નજીબ અને હકીમ બે ભાઈઓ ઓગણીસો ત્રાણુંમાં જાય છે સાઉદી અરબ.
હા, સારી કમાણી થશે, બસ એ જ આશા સાથે. પણ એરપોર્ટ પર જ એમની સાથે, મતલબ, દગો થાય છે.
અચ્છા, શું થાય છે ત્યાં?
એમનો જે માલિક આવવાનો હોય છે એ તો આવતો જ નથી. એની જગ્યાએ કોઈ બીજો જ માણસ આવે છે અને એમના પાસપોર્ટ લઈ લે છે. બસ, અહીંથી જ એમની મુસીબત શરૂ.
ઓ. બંને ભાઈઓ બહુ વિનંતી કરે કે અમને સાથે રાખો, પણ કોઈ સાંભળે નહીં. અલગ કરી દે છે બંનેને. હકીમને કોઈ બીજા શેખ પાસે મોકલી દે છે.
અને નજીબ? નજીબનું શું થાય છે?
નજીબને તો, શું કહેવાય, જાણે નરકમાં જ ધકેલી દીધો હોય એમ. એને રણની વચ્ચે ક્યાંક લઈ જાય છે.
રણમાં?
હા, રણમાં. અને ત્યાં બકરીઓ ચરાવવાનું કામ. ગુલામી જ સમજો ને. ભાષા પણ ના આવડે એને, ખાલી મલયાલમ જ જાણે, એટલે વાતચીત પણ કોની સાથે કરે?
બાપરે, રણમાં એકલું રહેવાનું અને ભાષાની તકલીફ. ત્યાં એની હાલત કેવી હશે? ખાવા પીવાનું શું?
હાલત તો ભયાનક હતી. ચારે બાજુ બસ રણ જ રણ. પીવાનું પાણી માંડ મળે, અને મળે તો પેલો માલિક ગુસ્સામાં હોય તો છીનવી પણ લે.
અરે રામ!
ખાવામાં શું? અડધી કાચી રોટલી, એ પણ પાણીમાં બોળીને ખાવી પડે. શારીરિક ત્રાસ તો ખરો જ, પણ એનાથી એ વધારે તો એકલતા અને નિરાશા.
કોઈ હતું નહીં એની સાથે, કોઈ મદદ કરનારું.
પછી તે એક વૃદ્ધ માણસ મળે છે જે હિન્દી બોલી શકતો હતો, એટલે થોડી એમને કે રાહત થઈ. પણ થોડા સમયમાં એ વૃદ્ધ માણસનું મૃત્યુ થઈ જાય છે.
ઓહો.
અને સૌથી ખરાબ વાત તો એ હતી કે એના શબને એમણે દફનાવ્યો પણ નહીં, રણમાં ગીધ માટે ફેંકી દીધું. આ જોઈને નજીબ સાવ ભાંગી પડે છે.
આ તો કલ્પના બહારની વાત છે. શું એણે ત્યાંથી છૂટવાનો કોઈ પ્રયાસ કર્યો?
હા, એટલો નિરાશ થઈ ગયો હતો કે પહેલાં તો આત્મહત્યાનો વિચાર આવ્યો એને, પણ બચી ગયો. પછી ભાગવાની કોશિશ કરી.
ભાગી શક્યો?
ના, પકડાઈ ગયો અને સજા તરીકે માલિકે એનો પગ ભાંગી નાખ્યો, જેથી ફરી ભાગવાનો વિચારે જ નહીં.
હે ભગવાન! કેટલા વર્ષો આમ ચાલ્યું? પછી?
ઘણા વર્ષો વીતી ગયા. નજીબે લગભગ બધી આશા છોડી દીધી હતી.
પણ પછી, ખબર છે, એક દિવસ જોરદાર વરસાદ આવ્યો અને એ વરસાદમાં અચાનક એનો ભાઈ હકીમ મળી ગયો.
શું વાત છે! આટલા વર્ષો પછી?
હા, બંને ભાઈઓ મળ્યા. પછી હકીમે એને ઇબ્રાહિમ નામના એક માણસ સાથે મેળવ્યો. ઇબ્રાહિમ રણના રસ્તા જાણતો હતો.
અચ્છા, એટલે ભાગવામાં મદદ કરી શકે એમ.
બરાબર. એણે મદદ કરવાની હા પાડી. એમણે યોજના બનાવી કે માલિકની દીકરીના લગ્ન હોય એટલે માલિક ઘેર ના હોય ત્યારે ભાગી જવાનું.
અને પછી શરૂ થઈ રણની મુસાફરી. ખતરનાક હશે એ તો.
ખૂબ જ. નજીબ, હકીમ અને ઇબ્રાહિમ ત્રણેય રાત્રે ભાગ્યા રણમાં. પણ તરસ, થાક, રસ્તો ભૂલી જવાનો ડર, ઝેરી સાપ, બહુ જ મુશ્કેલીઓ આવી.
ત્રણેય સહી સલામત પહોંચ્યા?
ના, દુર્ભાગ્યે હકીમ એ તરસ સહન ના કરી શક્યો. એને પાણી દેખાતું હોય એવો ભ્રમ થયો અને એ તરફ દોડતા જ એનું મૃત્યુ થઈ ગયું.
ઓહ, કેટલું દુઃખદ!
હા, અને રણના તોફાનમાં એનું શબ પણ ખોવાઈ ગયું. નજીબ માટે આ બહુ જ મોટો આઘાત હતો.
તો પછી નજીબ અને ઇબ્રાહિમ જ રહ્યા?
ઇબ્રાહિમે નજીબને હિંમત આપી, રસ્તો બતાવ્યો, પોતાની પાણીની બોટલ આપી અને પછી એ પણ ક્યાંક જતો રહ્યો. નજીબ સાવ એકલો પડી ગયો.
પછી એ કેવી રીતે બચ્યો?
હિંમત રાખીને ચાલતો રહ્યો અને છેવટે એક હાઈવે પર પહોંચ્યો. ત્યાં એક ભલા શેખે એને જોયો, મદદ કરી, શહેરમાં લઈ ગયા.
હમ
ત્યાં એક ભારતીય હોટલ માલિકે એની દયા ખાધી, સારવાર કરાવી અને એના ઘરનો સંપર્ક પણ કરાવ્યો.
સારું થયું. પણ એના કાગળિયાનું શું? એ તો ગેરકાયદેસર હતો ને?
હા, એટલે જ એને પકડીને અટકાયત કેન્દ્રમાં મોકલવામાં આવ્યો. અને ત્યાં કોણ મળે છે ખબર છે? પેલો એનો જૂનો માલિક.
અરે બાપરે! પછી?
નજીબ તો ડરી ગયો, પણ માલિકે એને ઓળખીને પણ છોડી દીધો, કેમ કે એણે સત્તાવાર રીતે નજીબને સ્પોન્સર નહોતો કર્યો, એટલે એ પોતે ફસાવા નહોતો માંગતો. નજીબને ત્યારે ખબર પડી કે એ ખોટા વિઝા પર આવ્યો હતો, એટલે જ આ બધી મુશ્કેલીમાં ફસાયો.
અને છેવટે એ ઘરે પાછો આવી શક્યો.
હા, બધી કાર્યવાહી પછી એને ભારત પાછા જવાની રજા મળી.
આખી વાત સાંભળીને સમજાય છે કે અમુક લોકો જે વિદેશ જાય છે સારી જિંદગી માટે, એ કેવી ભયાનક પરિસ્થિતિમાં ફસાઈ શકે છે. છેતરપિંડી, ગુલામી, ટકી રહેવાનો સંઘર્ષ.
બરાબર. અને અંતે પેલી વાત જે નજીબ વિચારે છે પ્લેનમાં બેસીને, એ બહુ અસર કરે છે કે હું મારા પરિવાર માટે ભેટમાં શું લઈ જઈ રહ્યો છું? ફક્ત મારી બચેલી જિંદગી.
સાચી વાત છે. આ અનુભવે એની પાસેથી શું શું નથી છીનવી લીધું, એની કિંમત તો એણે ચૂકવી છે. ખરેખર વિચારવા જેવી વાત છે.